સુરત ક્રાઈમ બ્રાંચ પોલીસે ચોરીની ઈકો ગાડી સાથે બે રીઢા આરોપીઓની ધરપકડ કરી. સુરત ક્રાઈમ બ્રાંચ પોલીસે ચોરીની ઈકો ગાડી સાથે બે રીઢા આરોપીઓની ધરપકડ કરી છે. આરોપી પહેલવાન વિક્રમસિંહ ચૌહાણ અને રોશનસિંહ ગોવિંદસિંહ ચૌહાણની ધરપકડ કરી છે. બંને આરોપીઓ પાસેથી પોલીસે બે પોઈન્ટ પચાસ લાખ રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. આરોપી મોજશોખ પૂરા કરવા માટે ફોર વ્હીલરની કારની ચોરી કરતા હતા અને બાદમાં કારને વેચી નાખતા હતા. બંને આરોપીઓએ ગત છવ્વીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ પુણા પુણા મહાદેવનગર સોસાયટી પાસે પાર્ક કરેલી ઇકો કારની ચોરી કરી હતી. આરોપી પહેલવાને પોતાની પાસેની કાતર વડે લોક ખોલીને કાતરથી ગાડી ચાલુ કરીને ચોરી કરી હતી. ગાડી સસ્તી કિંમતે વેચાણ કરવા માટે ગ્રાહક શોધતા હતા. હાલ બંને આરોપીઓની વધુ પૂછપરછ ચાલી રહી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.